તાળીઓ માટે કહેશે, પણ તમારા સ્વાસ્થ્ય માટે યાદ દેવડાવું છું વારે વારે.
જરૂરી છે કે લોકોને ખબર નથી હોતી, બહેનોને ખબર નથી હોતી કે આ એઝ એ અમને મેટર ઓફ રાઇટ આ હક આપ્યો છે સરકારે. અને બીજું, દીપકભાઈને મારી નમ્ર અહીંયા આજ રોજ જે મારું સન્માન કરવામાં આવેલ છે, આપને એક સાથોસાથ કહી દઉં, કદાચ દીપકભાઈનું ધ્યાન રહી ગયું હશે, હું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એટલે કે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં 2023થી Deputy Chief Legal Aid Defence Counsel તરીકે પણ પસંદગી પામી અને સિલેક્ટ થયેલો છું. જેમની કામગીરી સરકારશ્રી તરફથી જે લોકો કાનૂની સહાય લેવા માટે સક્ષમ ન હોય એને ફ્રી લીગલ એડ માટેની પરમેનન્ટ પોસ્ટ જે ઊભી કરવામાં આવી છે, એ પોસ્ટ ઉપર Deputy Chief Legal Aid Defence કાઉન્સિલના પદ ઉપર છું. મારે બે વસ્તુ ખાલી ધ્યાનમાં મૂકવાની છે કે એક વસ્તુ કે જેટલા બી લોકોને ખ્યાલ હોય કે આ 100 100 વ્યક્તિ આપણી જ્ઞાતિના છે, તો જય લીંબચ કે જય સેન મહારાજ બોલવાથી સામેવાળાને નોલેજમાં આવી શકે. મેં એવા અનેક લોકોને
ગૌરવ કે રાજકોટના એક હોનહાર યુવાન દાયકાઓથી, આજકાલથી નહીં પણ દાયકાઓથી, મને ખ્યાલ છે લગભગ વકીલાનું શરૂઆત થઈ ત્યારથી.
દીપકભાઈએ કીધું કે આપણે કંઈક આપવા માટે અમે તો તૈયાર હોય છે, પણ 50% એવી પબ્લિક આવે છે કે જેને વાણંદ કહેતા જ શરમ આવે છે આપણી પાસે કે અમે વાણંદ છીએ. આપણે સામેથી પૂછવું પડે કે તમે પાટણિયા છો તો કેવા, પટેલ છો કે વાણંદ? તો કે ના, અમે વાણંદ. તો પહેલાં કે મારો ભાઈ તારું કામ પહેલાં પતાવી દઈ. આ એ કંઈ આપણે તમારે રિસ્પોન્સિબિલિટી સ્વીકારવી પડશે. પહેલાં વાણંદ કહેવાની શરમ કાઢવી પડશે. અમે તો છાતી ઠોકીને કહી હતી કે વાણંદ જ છીએ. કોઈ પૂછે કે કેવા, તો કે વાણંદ. તકલીફ છે કાંઈ તો બોલો. આ પહેલો મુદ્દો હોય છે. બીજું, ભાઈએ કીધું કે અમને કામ સીધે તો અમારે કરતા હોય છે, પણ ખરેખર અમે વકીલાતના ક્ષેત્રમાં છીએ, અમને ખબર છે કે સમયની કિંમત શું છે. એ સમય જે લોકો બગાડીને આ બધું ઊભું કરે છે ને, એના બદલે એ ખરેખર સન્માનીય છે. પનારા સાહેબ છે, બધા બેઠેલા ડાયસમાં મારા વડીલો છે, મારા ભાઈઓ છે. અને અમારે જે વકીલાતના ક્ષેત્રમાં નોટરીનું સ્થાન છે એ જનરલી આપણા ઓબીસી સમાજને 7 વર્ષ પછી એપ્લિકેશનને પાત્ર છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટમાં અમારા બધાની નિયુક્તિ થયેલી છે.
બેઠા છે, આગળ પુષ્કળ જગ્યા છે, જો આપને અનુકૂળ હોય તો આપ આગળ આવી શકો છો.
બોલો લીંબચ માત કી.
માત કી જય.
અશોકભાઈનો આમ પરિચય તો મેં કરાવ્યો કે પ્રેસ મીડિયામાં અશોકભાઈનું નામ દરેક કોઈ પણ અખબાર હોય તો એક સન્માનીય વ્યક્તિ તરીકે એક માનથી એની સામેલ છે કે પોલીસ ખાતામાં આપણી બેનો દીકરીના પ્રશ્ન માટે હું હતો ને અશોકભાઈ જ્યારે એની ટીમ લઈને આખા બધા પત્રકારો સાથે આવ્યા હતા, તો આખો એક પોલીસ ઉપર પછી એસપી હોય, પીઆઈ હોય, કોઈ પણ એની ઉપર આખો એક પ્રભાવ જુદો. પણ આનંદની વાત એ હતી કે આપણી એક બેન દીકરી માટે જ્યારે એ આખી ટીમ આવીને ઊભી રહી જતી હોય એને છોડાવવા માટે કે જે કાંઈ એ ડિટેલ નથી કહેતો, પણ એ પરિવારની આપદામાંથી બચાવવા માટે અશોકભાઈ ખુલ્લી છાતી અહીંયા ચેલેન્જ મૂકીને ગયા હતા. એ દીકરી મારી
આપણે જોઈએ છીએ કે અત્યારે બહોળી સંખ્યામાં, અત્યારે બેસી ન શકાય એટલી સંખ્યામાં વ્યક્તિઓ હાજર છે, ભાઈઓ અને બહેનો અને માતાઓ. કાન પકડું છું પહેલા, જો મારાથી કાંઈ કહેવાય જાય તો. સમાજની અંદર મારા પોતાના જ કાન પકડ્યા. સમાજમાં કોઈ ઘટના ઘટે અંદર આપણા સમાજને દેખાડવું હશે તો આગળ આવવું પડશે, આવવું પડશે, આવું. પહેલા મજૂરી કહેવાતી, જ્યારે આજે હું એવું માનું છું, જાણું છું અને જોઉં છું કે આજે આ મજૂરી આર્ટમાં ફેરવાઈ ગઈ છે. Is a professional, એટલે એક બિઝનેસમેન કરતાં પણ વધારે આગળ કહી શકાય, એક પદ અધિકારી કરતાં પણ ઊંચું જેને સન્માન મળે એવો આપણો વ્યવસાય બની ગયો છે, જે મજૂરીમાંથી આર્ટ તરફ જઈ રહ્યો છે. કલા, જેને ગુજરાતીમાં આપણે કહીએ તો એક કલા કહેવામાં આવે છે. તો તમે વિચારો કે આ કલા આપણી પાસે છે તો આપણે બીજી જ્ઞાતિને શું કામ અર્પણ કરીએ છીએ, બીજી જ્ઞાતિને શું કામ આપીએ છીએ? બીજી જ્ઞાતિની કલા આપણે લઈએ છીએ? આપણે ખેડૂત તરીકે ક્યારે ખેતી કરવા ગયા? તલવાર લઈને કોઈ દિવસ બાજવા ગયા? રિક્ષા ચલાવીએ આપણે? તો આપણા લોહીમાં છે, વાણંદ બન્યા છે, વાણંદ સમાજમાં જન્મ લીધો છે, તો વાણંદ જ્ઞાતિનું કામ આપણે બીજા જ્ઞાતિના લોકોને કેમ શીખવીએ? એ તો કેમ ચાલે? જમવાનું તૈયાર જ છે, પણ તાળીઓ.
વડીલો, સંસ્થાના પ્રમુખો, મહાનુભાવો અને અત્રે 9 વાગ્યે પણ બહુ શાંતિથી સાંભળવા માટે બેઠેલા મારા માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓ, યુવાનો, સૌને મારા આજના નવા વર્ષના સમૂહ
મેં એવી અપીલ કરી હતી કે આપણા સમાજમાં ક્યાંય પણ કોઈનું મૃત્યુ થયું હોય અને ત્યારે રસોઈ કરવા માટે અમે એક પણ પૈસો નહીં લે, એની ઘરે એક દિવસ બે દિવસ જે કાંઈ જરૂરિયાત હશે.
અને એક નવી પ્રવૃત્તિની શરૂઆત આજ સવારથી જ થઈ ગઈ. મહિલા મંડળની સ્થાપના, ઘણા પ્રવૃત્તિઓ તો થઈ છે, પણ સારી પ્રવૃત્તિઓ સંગઠિત થઈને અને બધી સંસ્થાઓનો સહકાર લઈને આગળ વધી શકાય તે માટે હવે યુવાનો અને યુવતીઓએ પણ આગળ આવવું જ પડશે. તેજસભાઈ શિશાંગીએ શરૂઆતમાં કહેલું કે યુવાનોને રોજગાર માટે તાલીમ આપવાના ક્લાસીસ થવા જોઈએ. તો
બહેનો ન જાઓ, બેસી જાઓ.
વાણંદ સમાજ માટે એકતા હોવી જોઈએ, એકતા રાખવી જોઈએ અને આદરણીય ભાવના હોવી જોઈએ. અને કાલે રાતે કોઈ પણ આવે, કોઈનો પણ ફોન આવે તો અમે સેવા કરવા માટે હાજર છીએ. બે માણસ, એક નહીં. પછી રસોઈનું કામ હોય તો ભલે, આર્થિક બીજી કાંઈ મદદ કરવાની હોય તો ભલે, અમે તૈયાર છીએ આપણા સમાજ માટે.
બહેનો બેસો. હરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. હરેક કાર્યક્રમમાં હું જોઉં છું કે હરેશભાઈ તો વધારવા જ પડે ને. પુત્રનું સન્માન જ્યારે એના પિતા લેતા હોય તો એનાથી વધારે સન્માન્ય કઈ હોય જ નહીં આ જગતમાં.
એકનું એક બોલ્યા રાખ્યા, બોલ્યા રાખો, કેટલું સાંભળવું.
મહિલા મંડળની સ્થાપના કરેલી છે લીંબચમાં મહિલા મંડળ. તો આ મહિલા મંડળમાં આજ પહેલી મિટિંગ હતી અને એની અંદર બહેનોને મળતા લાભ, બાળકોને મળતા લાભ એવી એક સંસ્થાને બોલાવી અને એને માહિતી આપેલી હતી કે આપણે કયા કયા કોર્સ કેવી રીતે કરવા, સરકાર તરફથી શું સહાય મળે છે, કેટલી લોન મળે છે. તો જેમ બને એમ બધા બહેનો, લગભગ તો બધા બહેનો નીકળી ગયા છે અહીંથી, પણ જેટલા છો એ એકાબીજાને કહેજો અને મહિલા મંડળમાં જોડાવા માટે, આવી બધી માહિતીઓ મેળવવા માટે મારો નંબર not કરી લેજો. જગદીશભાઈ સુરાણી પાસે છે અને પનારાભાઈને હું આપી દઈશ, એટલે એમની પાસેથી તમને મળી જશે. જેમ બને એમ બહેનોને આપણે ઘરમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવો છે અને ખાસ કરીને તો રોજગાર, કે જ્યારે હોય ત્યારે હું કહેતી આવી હોઉં છું કે 15,000ની સાડી તમને તમારા હસબન્ડ કે તમારા બાળકો આપશે તો ઠીક છે, ચાલો, પણ
પ્રાયોરિટી આપી કે હું પહેલાં મારા ફેમિલીને પ્રાયોરિટી આપું તો પછી હું મારી નિવૃત્તિના સમયમાં વધારે સરસ કામ મારું આપી શકું. એટલે મેં આજથી નિર્ણય લીધો છે અલકાબેનને મળીને કે હું પણ જ્ઞાતિ માટે સારું કાર્ય કરીશ. અને આજે મારું પહેલું વહેલું છે કાર્ય. તો વડીલોને ખાસ વિનંતી, મને સારા આશીર્વાદ આપો. મેં નીતા સેન રાઠોડ રાખ્યું છે. શું કામ કે હું સેન મહારાજની દીકરી છું અને હું વાણંદ છું, એનો મને બહુ ગર્વ. અને જ્ઞાતિ માટે ઘણું બધું કામ કરવું છે, બસ મને ભાઈઓની મદદ જોશે. જગદીશભાઈ સુરાણી છે, દીપકભાઈ પનારા છે, વગેરે વગેરે જે વડીલો હજી બધાને ધીમે ધીમે ઓળખું છું.
છે એ સન્માન કરશે. તાલીઓથી વધાવીએ આ સન્માનને આપણે. આભાર જિગ્નેશભાઈ.
ભાઈ, મારું નામ જિજ્ઞેશભાઈ રાવરાણી, બરોબર. અમે લોકો અહીંયા રાજકોટમાં જ્યારે એન્ટ્રી કરી ત્યારે અમે લોકો બધા પાસે 5-5 જોડી કપડાં જ હતા અમારી પાસે, બીજું કોઈ નહોતું, બરોબર છે. પણ સંકલ્પ એવો કર્યો હતો કે આપણે કંઈક કરવું છે એમ, બરોબર. તો 2017થી અમે લોકોએ મિલપરામાં સ્ટાર્ટ કર્યું અમારું સલૂનને લગતી અને પાર્લર લગતી તમામ આઈટમ બધી, બરોબર. અમને જેમ જેમ સમાજનો સપોર્ટ મળતો ગયો એમ અમે સમાજની સેવા પણ કરી છે, ઘણી ખરી કરી છે, ઘણા લોકો જાણે છે, અમે કોઈને કહેતા નથી. કેયુરભાઈ અમારી હારે જ હોય છે, કેયુરભાઈ ભટ્ટી, બરોબર. પણ સમાજે ઘણો સપોર્ટ કર્યો છે અને છેલ્લા 2 વર્ષથી અમે બીજી 2 બ્રાન્ચ કરી છે, એક રૈયા રોડે અને એક અહીંયા ગોવિંદા શાક માર્કેટે. એમાં પણ આપણા ઉપલા કાંઠાનો ઘણો મને સપોર્ટ છે. પણ મેં પણ દીપકભાઈને કીધું કે ભાઈ, મારા તરફથી જે કાંઈ સહયોગ જોતો હશે હું અડધી રાતે આપીશ તમને, બરોબર. અને મારે દીપકભાઈનું સન્માન કરવું છે ને પ્રીતિબેનનું, કારણ કે જે આપણા સમાજના તો છે પણ આપણું કાર્ય નથી કરતા છતાં એ 100%માં ભાગ આપે છે, 100% ભાગ આપે છે. એક જ જોરદાર તાલી બે જણાની માટે.
તાલીઓથી વધાવીએ. આ સન્માન એ સ્વીકારી રહ્યા છે.
સર્વને નવા વર્ષની શુભકામના. આપે બધાએ આપણા જ્ઞાતિજનો, વડીલો, ભાઈઓ બધા પાસેથી ઘણું નોલેજ સાંભળ્યું બધું. જે જે બધા વક્તાઓ સરસ રીતે આપણી જ્ઞાતિમાં જે જે તારલાઓએ બધી જ જાતના ક્ષેત્રમાં આગળ છે, તો આપણે પણ ગૌરવ અનુભવવો જોઈએ. જેવા કે નીતાબેન છે તો એ ભજની કાર્યકર છે, તો આપણા કોઈ નાના મોટા પ્રસંગમાં એને બોલાવવા એ જરૂરી છે, એના માટે આપણા માટે સરળ રહે. એમ રસોડા વિભાગ છે, આપણામાં ઘણી એવી પ્રવૃત્તિ આપણા ભાઈઓ કરી જ રહ્યા છે.
બધાએ ચોક્કસ એનો લાભ લેવો જોઈએ. અને આજે જે મહિલા જાગૃતિ વિશેની જે પ્રથમ બેઠક કે જે જગદીશભાઈ સુરાણીએ, એનાથી તો હું ખૂબ જ આનંદ અનુભવું છું, કારણ કે હું આજના પ્રસંગ મિટિંગમાં હાજર રહી શકું એમ નહોતી.
મને દીપકભાઈ ખૂબ જ આનંદ થયો કે આજે એક મહિલા મંડળ બનાવવામાં આવ્યું. હું એ મંડળમાં સામેલ થવા માંગીશ. બીજી વસ્તુ એ કહેવાની છે કે એ મંડળ ખાલી બનવાથી જ મંડળ નથી રાખવું, એ એટલું પાવરફુલ અને મજબૂત બનાવવું છે કે દરેકે દરેક સોલ્યુશન ત્યાં લઈ શકે, ઇવન ભાઈઓ અને બહેનો પણ, કે ખાલી ઘર ધંધા માટે કે નહીં, કે ભાઈ આજે કોઈ મહિલાને રોજગારી જોઈએ છે તો એ પણ ત્યાં આવી શકે, એને કંઈ સોલ્યુશન જોઈએ તો એ પણ ત્યાં લઈ શકે. અને મહિલા મેનેજમેન્ટ એટલું પાવરફુલ હશે ને દીપકભાઈ, તો તમે જેટલું ભવિષ્ય માટે તમે પ્રીતિબેને જે વિચાર્યું છે ને એ પાવરફુલ કરી શકશું. હું આશા રાખું છું કે મને એ મંડળમાં સામેલ કરો અને હું બને એટલું પાવરફુલ બનાવવાનો પ્રયત્ન કરીશ. Thank you so much.
My name is Baroliya Durgai Mansukhbhai. આજે હું એક લોકગીત સંભળાવવા
ભૂલ કરીને ગણપતભાઈની ભૂલ થઈ હોય તો મારે મગજમાં લઈને ન ફરાય, મૂકી દે એક બાજુ. પણ સમાજ માટે એક થાવ, સમાજ માટે આપણા દુશ્મનની જરૂર હોય તો એની પાસે જાઓ. સમાજ માટે જો સમાજને સંગઠિતને આગળ વધારવો હશે તો આપણે બધા એક થવું જરૂરી છે. આપણે એક નથી ને એટલે જ ક્યાંય ન.
કલજુગનો કનૈયો મારે દિલ જીતનારો, સૌને વાલો લાગે પરાણે, એ પ્રેમમાં પડ્યા એના મનમાં શું હાલે ભાઈ કોઈના વજાણે, પણ એ તો જાણે બધાના દુલડાની વાત. અને ધાર્યું એના મનનું એ કરતો કરાવતો ને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડું તો એના માટે એક રમત છે, પછી ભલે દિલના કટકા થઈ જાય, નથી ખટકા ખરાડા, જાણે નંદજીનો લાલ મને પ્યારથી પ્યારો એ તો લાગે બહુ વાલો. જીવન જીવન ભાઈ સૌને નચાવે, પાછો એના સુર તાલે આખા જગને રમાડે. હસતો હસાવતો ને ગીત ગવડાવતો ને રાજી રાખી દુનિયાના મુખમાં લખાવતો. દિલનો છે બાજીગર, જમે તો જાદુગર, દિલમાં મિલાવે તમે કેમ એવો કારીગર. રંગ રંગ વાળી થોડો છે અટેલો મારો કાનુડો વડીલો લાગે.